સચ્ચિદાનંદ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, દ્વારિકાધીશ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, સબ સંતન કી જય, સદગુરુદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. સદાશિવ સમારંભે શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ, વંદે ગુરુ પરંપરામ. આજના શ્રીમદ ભાગવત સપ્તાહના દિવ્ય પ્રસંગે સૌપ્રથમ વ્યાસપીઠને કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત સર્વે સાધુ સંતોને વંદન, મારા પ્રણામ. અત્રે ઉપસ્થિત આપ સૌ પ્રભુના પ્યારા ભાઈઓ બહેનો, બાળકો, વડીલો, સર્વેને ખૂબ ખૂબ વંદન, પ્રણામ. મને મર્યાદિત સમયમાં થોડું વાત કરવાનું કીધું છે. આશીર્વચન, આશીષ તો સદગુરુ આપે, પરમાત્મા આપે, પણ બે શબ્દો જે કંઈ મારા સદગુરુ બોલાવશે અહીંયા પ્રયાસ કરીશ વ્યક્ત કરવાનો. ટૂંકામાં વાત કરીએ કે પ્રયોજન શું, જે અહીંયા હશે બધા સાંભળતા હશો, ભાગવતનો મહિમા શું, એનું મહત્ત્વ શું, શા માટે આપણે આવી કથાઓ, આવા સત્સંગનું આયોજનો કરીએ છીએ. ફક્ત ભાગવતની વાત નથી, અહીંયા તો સત્સંગની પછી વાત આવે, એમાંનું એક છે. આપણા શાસ્ત્રો તો અનેક છે, વેદોનો સાર એ બધા હજારો ઉપનિષદ છે, બ્રહ્મસૂત્રો છે, 18 પુરાણ છે, સાધુ સંતો મહાપુરુષોની વાણી છે, એ બધા શાસ્ત્રો જ છે આપણી માટે. તો મહિમામાં જ શરૂઆતમાં બતાવે છે કે જ્ઞાન વૈરાગ્ય જગાડવા માટે. જ્ઞાન શું? તો કે પરમ સત્ય શું છે, આત્મા શું છે, અનાત્મા શું છે, જગત શું છે, સંસાર શું છે, ભગવાન શું છે, જે બ્રહ્મ કહીએ છીએ આપણે એ શું છે, અને એ શા માટે જાણવું? તો કે હજારો વર્ષથી અનાદિથી જીવ સુખ શાંતિ આનંદ માટે પ્રયાસ કરી રહ્યો છે. આપણે નિત્ય સુખ જોઈએ જ અને દુઃખની આત્યંતિક નિવૃત્તિ ઈચ્છીએ છીએ. જીવ માત્ર, એ પછી દુરાચારી હોય કે સદાચારી હોય, દેવ હોય કે દાનવ હોય, સર્વે જીવ માત્રનું લક્ષ્ય એક જ છે, નિત્ય સુખ જોઈએ છે અને દુઃખની આત્યંતિક નિવૃત્તિ. આપણા બધા પ્રયાસો પણ એના માટેના જ હોય છે. દિવસ રાત જે કંઈ મથામણ કરીએ, ભલે પછી સમજણના અભાવે, અજ્ઞાનના અભાવે આપણા પ્રયાસો ઉલટી દિશામાં થતા હોય, એટલે પરિણામ પણ ઉલટું આવે. તો આ વિવેક જગાડવા માટે જ્ઞાન એટલે અહીંયા વિવેક.
વિવેક એટલે શું? સત્ય અસત્યનો વિવેક, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહે, ક્ષેત્રજ્ઞ ચાપી મામ વિદ્ધિ, મને ક્ષેત્રજ્ઞ જાણ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ જ્ઞાનો. એટલે આ ખેતર એટલે આ શરીર કયો, સંસાર કયો, અને એની અંદર એ ક્ષેત્રને જાણનાર ક્ષેત્રજ્ઞ એ આપણું વાસ્તવિક સ્વરૂપ છે, એ જ પરમાત્મા છે. એટલે કે આપણી સૌની અંદર એ ક્ષેત્રજ્ઞ રૂપે સર્વની અંદર એ વ્યાપક ચેતના રહેલી છે. તો એ વિવેક આવે તો જ આપણે જે ખોટી દિશામાં પ્રયાસ કરી રહ્યા, વિષયો તરફ આપણે દોડી રહ્યા છે, વિષય સુખ કંઈક ક્ષણિક આપે છે એમાં આપણે અટવાઈ ગયા અનાદિથી અજ્ઞાનને કારણે. અને આપણો બધાનો અનુભવ છે કે વિષયો જ નિત્ય નથી તો નિત્ય સુખ તો મળે નહીં. વિષય રહિત સુખ એ આપણી ભારતીય આધ્યાત્મની ખોજ છે. આપણે તો એમ જ માનીએ કે ભાઈ કંઈ વિષય ન હોય તો દુઃખી દુઃખી થઈ જાય આપણે તો. પણ આપણી આ મહાન ખોજ છે કે વિષય ન હોય અને સુખ હોય એ પણ પરમ આનંદ, પરમ સુખ. તો એ સમાધિમાં જઈને પ્રાપ્ત કર્યું. સુષુપ્તિમાં મળે જ તો ખરું. મનની ત્રણ અવસ્થાઓ છે, જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ. નિંદ્રા સુષુપ્તિ છે, જ્યાં સ્વપ્નાય ન હોય ત્યાં આપણે એનો અનુભવ તો થાય. એના ઉપરથી મહાપુરુષોએ ખોજ કરી કે ત્યાં કંઈ વિષય નથી રહેતા. સુષુપ્તિમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર સમગ્ર આ બધું લય પામી જાય કારણ શરીરમાં, અને ત્યારે આપણને આનંદનો અનુભવ. દિવસે તો આપણે થાકી રહીએ છીએ, એ આરામ ને કંઈક શક્તિ પાછી લઈને ઉત્સાહિત થઈને સવારે જાગીને દે આખો દોડી દોડીને તો પાછા થાકી રહીએ, અંતે કંઈ પ્રાપ્ત નહીં થાય ને પાછો સમય શક્તિનો વ્યય થઈ રહ્યો. જ્યારે એ નિંદ્રા સુષુપ્તિમાં આનંદ મળે છે. પણ ત્યાં અજ્ઞાન હોય છે, એ કારણ છે એ જ અજ્ઞાન છે, મૂળ પ્રકૃતિ. તો અજ્ઞાનને કારણે એને એ ભાન નથી થતું કે આ મારા સ્વરૂપનો આનંદ છે કે પરમાત્માનો આનંદ છે. હા, એને આનંદ થાય એટલે જાગીને આપણે કહીએ કે બહુ મજા આવી, બહુ આનંદ હતો, એ તો આપણો બધાયનો અનુભવ છે. તો આ એના ઉપર ખોજ. એટલે સમાધિમાં અને સુષુપ્તિમાં આ બે જ ફરક છે કે સુષુપ્તિમાં તમોગુણ છે, આવરણ છે, એટલે આનંદ તો મળે જ, પણ એનો આપણને કોઈ બોધ નથી, જ્ઞાન નથી. હું કંઈ જાણતો નહોતો એમ કહીએ જ, પણ હું નથી જાણતો એ પણ એક જ્ઞાન છે, ત્યાં આપણે તો હતા જ. તો એ તો જ અનુભવ થાય ને. જાગૃત પછી અનુભવ કોણે લીધો? કંઈક અનુભવ લેનારો જાગીને વ્યક્ત કરે ને. તો આ વિવેક છે. બે આ જ્યાં સુધી સત્ય અસત્ય, દેહ દેહી, આત્મા અનાત્મા, જડ ચેતન, આ બે વસ્તુને આપણે અલગ છે એમ જાણીએ નહીં ત્યાં સુધી આપણે તો આ દેહને, જડને, નાશવંતને હું માની લીધું છે. દુઃખના કારણ જ જે પતંજલિએ બતાવ્યા છે, અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ. તો અવિદ્યા એટલે કે પોતાને ન જાણવો, અને અજ્ઞાન કહીએ, માયા કહીએ, મૂળ પ્રકૃતિ કહીએ. તો આ અવિદ્યા છે એ જ સર્વ દુઃખનું કારણ. મહાપુરુષે ખોજ એ જ કરી કે કારણ ન મળે ત્યાં સુધી દુઃખ કેવી રીતે દૂર થાય? દુઃખ તો છે જ, એ આપણો અનુભવ છે, દુઃખમાં જ છે આમ તો કહીએ તો. સુખ તો કંઈક ભ્રમણા છે આપણી સંસારમાં, તો સુખ એવું હોય.
તો એ ખોજ કરતા એમણે સમજાણું કે મૂળ અજ્ઞાન દુઃખનું કારણ અને અજ્ઞાનનો વિરોધી જ્ઞાન છે. અજ્ઞાન જ્ઞાન વિના દૂર ન થાય. તો એ જ્ઞાન એ જ આ વિવેક છે. ભાગવત શાસ્ત્રો, મહાપુરુષોની વાણી, સાધુ સંતો આપણને જગાડે છે કે સત્ય શું છે. આપણે આ દ્રશ્ય જગત તરફ દોડી રહ્યા છે અનાદિથી, અને એટલું ભટકીએ દુઃખી થાય તો પણ સમજાતું નથી કે આમાં સુખ હોત તો મળી જવું જોઈએ. અને કોઈ હજી સુધી દાવો નથી કર્યો કે આમાં અમે સુખી થઈ ગયા છે. તો આ વિવેકથી જ વૈરાગ્ય આવે. જ્ઞાન વૈરાગ્ય એટલે આવું સમજાય તો વૈરાગ્ય. રાગ એટલે વિષયોને એમાં પ્રીતિ છે. પ્રીતિ શા માટે છે? આપણે એમાં સુખ માનીએ છીએ. એટલે જે વસ્તુમાં આપણે કંઈક સુખ મળે એમાં જ પ્રીતિ થાય, અને એ સુખ ન મળે ત્યારે આપણે એ આપણો પ્રીતિનો વિષય બીજે દિવસે છોડી દઈએ અને આપણે જોઈએ સંસારમાં. તો એ વૈરાગ્ય ભાવ છે એ રાગનું ન હોવો. અને રાગનો ભાવ ક્યારે થાય? જ્યારે સમજાય કે એમાં સુખ નથી. આ સમજણ માટે જ આપણે આ સત્સંગને, શાસ્ત્રોને, આ બધા આયોજન એટલા માટે કહીએ ભાઈઓ બહેનો. તો એ વૈરાગ્ય ભાવ ઊભી થાય તો ભક્તિ જે રડે છે નાચવા માંડે. ભક્તિ રડે શું કામ? કારણ કે આપણે ભગવાન સાથે જોડાયેલા છે. ભક્તિ એટલે ભક્ત એટલે જોડાવું, પરમતત્વ આત્મા સાથે જોડાણ એ ભક્તિ. તો જોડાણ તો છે જ, એવું કંઈ નથી કે ભગવાન અલગ છે ને આપણે અલગ છે ને આપણે આ મહેનત કરીને આ બધું કરશો તો પછી ભગવાન મળી જાય. તત્વ રૂપે આપણે ભગવાનથી અભેદ છે, એક છે. આ તો આપણી બહિર્મુખ છીએ, એનાથી વિમુખ થઈ ગયા છે, એટલે એનો અનુભવ નથી થતો. તો મૂળ મુદ્દો આ જ છે, એના સન્મુખ થવું. આ વિમુખતા દૂર કરવી અને સન્મુખ થાય એ તો સૂર્ય જેવો છે, એને કંઈ બત્તીથી ઓળખવાનો ન હોય, મન બુદ્ધિ ઇન્દ્રિયો એને કંઈ પ્રકાશિત ન કરે, પણ આપણી એની નજર એ તરફ વળે તો બસ એનો અનુભવ થાય, કારણ કે એ તો સ્વયં પ્રકાશ છે. તો એ આ બધું આયોજન કરીને આપણે એ દિશામાં જેને જિજ્ઞાસાની વાત છે ફરી તો આ બધાના અધિકારી કોણે કીધા? વિવેક, વૈરાગ્ય, ષટસંપત્તિ, મુમુક્ષુત્વ, આ બધું આપણામાં આવે તો એ કરી શકાય. આનાથી આપણને પરોક્ષ જ્ઞાન મળે છે ભાઈઓ બહેનો. પરોક્ષમ શાસ્ત્રજમ જ્ઞાનમ વિજ્ઞાનમ ચ આત્મદર્શનમ, આ વેદાંત કહે છે. કારણ કે આ બધા શાસ્ત્રો છે એ આપણને એનું એક સરનામું કે અંદાજ આપે કે કંઈક આવું છે, આવી રીતે મેળવી શકાય આ બધું. પણ અંતે વિજ્ઞાન એટલે કે વિશેષ જ્ઞાન એટલે કે એની અનુભૂતિ, તત્વબોધ, સ્વરૂપનો બોધ તો સાધના કરવાથી થાય. એને માટે ભજન સત્સંગ કરવું પડે, ગુરુને શરણે જવું પડે. આજે આ શું હતું? હે, આ વિવાહનું વાત હતી. એ ગુરુ હતા, એ રૂકમણીનો પત્ર લઈને જાય, એ ગુરુ રૂકમણી જીવ છે. ગુરુ જ ભગવાનને આરે લગ્ન કરાવી દે એટલે કે યોગ થઈ જાય. યોગ તો છે જ, પણ આ વિયોગનો દૂર થઈ જાય. યોગ જ છે, વિયોગ થઈ શકે એમ નથી, પણ આ ભ્રાંતિને લીધે આપણે ભગવાન દૂર લાગે. કારણ કે દેહ ભાવ, આ અજ્ઞાન, આ હું શરીર છું ત્યાં સુધી એવો ભ્રમ છે, એ જ અનુભવ નથી થવા દેતો યોગનો. તો આજે આ એક સુંદર પ્રસંગ હતો. આપણે લગ્ન કરવા હોય તો કોઈ સદગુરુને શરણે જઈએ.
લગ્ન વિના તો સુખ નહીં મળે, એક વસ્તુ માની લેવાની. તો એવી જિજ્ઞાસા જાગે તો સદગુરુ સિવાય કોઈ એનો પરિચય નહીં કરાવે, આપી નહીં દે. ભગવાન સદગુરુ કંઈ આપતા નથી, આપણો ભ્રમ દૂર કરે છે. તત્વમસી, તું એ છે, તું બ્રહ્મ છે, તું આત્મા છે, શું સચ્ચિદાનંદ છે. આ આપણી ઓળખ કરે ને આપણો ભ્રમ દૂર કરે. હું શરીર ને હું ફલાણો ભાઈ ને હું ઢીકડો ભાઈ, આ બધા દેહને અનેક લેબલ મારીને હું હું દિયાખો કર્યા કરીએ છીએ. એ હુંને દૂર એ જ કરે. આપણે કે હુંને મારવાનો છે, મારવાનો નથી, હું કોણ છું એ જાણવાનો છે. હું દેહ છું, આ ભ્રાંતિ છે, ને હું બ્રહ્મ છું, આત્મા છું, આનંદ છું, એ જ્ઞાન છે. એટલે હુંને મારવાનો નથી, વાસ્તવિક હું કોણ છું આ સમજવાનો છે. અહમ બ્રહ્માસ્મિ એ તો કહીએ તો એમાં હું તો આવે જ, ક્યાં મારવાની વાત આવી? પણ આ ભ્રમ છે, હું શરીર છું, હું દેહ છું, દેહ બુદ્ધિ, એટલે આપણે જીવ કહેવાય. જ્યાં સુધી આપણે શરીરને હું કરીએ ત્યાં સુધી આપણે જીવ ભાવ કહેવાય, જીવ કહેવાય. અને સુખ દુઃખ આ બંધન જીવને છે. એ જીવ વળી કોણ? એ સૂક્ષ્મ દેહ. આપણે આત્માને ઘણી વાર જીવ કે, આત્માને તો બંધન નથી, આત્મા મુક્ત છે, આત્માને જન્મ મરણ નથી, આત્માને આવાગમન નથી. પણ એ સૂક્ષ્મ દેહમાં અહંકાર રહેલો છે. એટલે આ સ્થૂળ દેહ છૂટી જાય ત્યારે સૂક્ષ્મ દેહમાં હું ભાવ રહેલો છે. એટલે તો મરવાથી મુક્ત જ થવાતું. એનું કારણ આ, કારણ કે અહંકાર તો સૂક્ષ્મ અને કારણ દેહ સાથે હજી રહેલો જ છે. જ્ઞાન થાય તો આ ત્રણેય શરીરમાંથી હું ભાવ જાય, સ્થૂળ સૂક્ષ્મ કારણ, તો આપણે જીવતે જીવ મુક્ત છે. એને જ આપણે જીવન મુક્ત દશા કીધી. મુક્તિ કંઈ મર્યા પછી મળે એવું નથી. આપણો તો શાસ્ત્રો કે જ કહેવાય, જીવતે જીવ મુક્તિનો આનંદ લ્યો. એ આપણા વેદોનું જ્ઞાન છે, વેદાંતનું જ્ઞાન છે. એટલે આપણે જો સુખ જોઈતું હોય તો દિશા બદલવી પડે. સાચી દિશા તો આપણે સદગુરુ બતાવે. એ પ્રાપ્ય જ છે, હું કંઈ નથી પ્રાપ્ત કરવાનું છે, પ્રાપ્ય છે, આપણું સ્વરૂપ જ છે. તો હું અપ્રાપ્ત છે અટાણે નથી, છે જ. હું તો આપણે કરીએ જ. બોલો ભ્રમ જાતો નથી. આ સદગુરુ સાચું હું માનવું એ સમજાવે. આપણે માનવાથી બંધાણા, હું દેહ આવું માન્યા કરીએ એટલે બંધન છે. બંધન છે એની માનવાથી બંધાઈ ગયા છે. એટલે તો કીધું મનથી બંધાણા. મન જ માનવાનું એટલે મન, તો મન જ બંધનનું કારણ કીધું. મન એવું મનુષ્ય કારણમ બંધ મોક્ષયો. તો સાચી શ્રદ્ધા ગુરુ બંધાય કે તું કોણ છે, બસ એ માન્યતા, ગુરુના વચનોમાં વિશ્વાસ રાખવો એ જ શ્રદ્ધા. એમાં સંશય ન રાખીએ તો આપણને એનો વાસ્તવિક સ્વરૂપનો બોધ થાય. ગીતાજીમાં કહે ને, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરમ શાંતિમ અચિરેણ અધિગચ્છતિ. આપણે થાય જ્ઞાન થાય એટલે શું મળે? ઘણી વાર પૂછે, બાપુ આ ધ્યાન કરીએ તો શું મળી જાય? તો હું સમજાવું, આપણે તો હિસાબ કિતાબ કરીએ કે આમાં મળે હું. અહીં તો બધું ભાઈ જતું કરવાનું છે. આમાં આ જેને મળવું માનીને કંઈક પોતાનું માનીને બેઠા જ, ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિતા મહાગ્રદશી કશ્યસ્વી ધનમ. અહીં તો માલિક થઈ બેઠા એ ભ્રમ છે. આપણે મારું છે ને ભગવાનને દો ને ભગવાન રાજી થાય ને પછી હું કહું એમ કરે. આ મોટી ભ્રમણા છે, આ મમતા છે. અહમ મમૈતિ બંધ નાહમ મમૈતિ મોક્ષ. આ હું ને મારું જ બંધનનું મુખ્ય કારણ છે ને હું ને મારું છૂટી જાય તો મુક્ત જ છે. તો એ હું ને મારું શું છે? આ દેહમાં હું પણ અને દેહને લીધે આ મારા મારાનો વિસ્તાર થઈ ગયો. તો મારું ઉપનિષદો આજ કહે કે તમે ત્યાગીને ભોગવો એટલે શું? ત્યાગી દે તો ભોગવાય કે, પણ ભ્રમણા કાઢી નાખો કે આ મારું છે, જે કંઈ છે એ ભગવાનનું છે અને અંતે હું એ ભગવાનનો છું. આ ભક્તિનો તો આ શરણાગતિ સમર્પણ છે. તો આપણો અહંભાવ જતો રહે તો ભગવાન સાથે અભેદનો અદ્વૈતનો અનુભવ થાય અને તો આપણે પરમ આનંદ, પરમ આનંદરૂપ છે. અને આપણે કેવા કેવા દુઃખી થઈને આ મોટી અને આવા ભારત દેશમાં આવા અદ્ભુત અહીંયા જન્મ થયો, આવી આપણે વારસો મળ્યો અને આપણે દુઃખી થાય. ઉલટાના વિદેશીઓ અહીંયા આવે છે, હવે કંટાળ્યા છે ભોગથી, ત્યાં કંઈ કમી નથી, યોગા યોગા કરતા અહીંયા આવે છે અને આપણે એની પાછળ દોડીએ. આ આપણી દશા છે. કારણ કે આમાં શાસ્ત્રો કહે કે એકવાર આ ભૌતિકની ચરમસીમા આવી જાય તો જ આધ્યાત્મતા જીવ વળે. એટલે એ લોકોએ પહોંચી ગયા ને એને મેળવવાનું તો બધું મેળવી લીધું, ત્યારે સમજાણું કે આમાં કંઈ નથી. અને આપણે હજી કંઈક અધૂરું એટલે એમ થાય કે આ બધા સુખી થઈ ગયા ને હું રહી ગયો એટલે હું પણ ભેગું કરી લઉં. તો આ વાત છે. આજે વિશેષ ન કહેતા અહીંયા ભનુભાઈ એને આવું આયોજન કર્યું એ પણ તો શુભેચ્છા, અભિનંદન ખૂબ ખૂબ કે આજના સમયમાં એક તો આપણે એવી દોડમાં અટવાયા જ, વિચાર કરવાનો સમય નથી કે હું કઈ બાજુ જઈ રહ્યો, મારે શું જોઈએ છે. બધાય દોડે એટલે આપણે દોડીએ. આમાં તો વિચાર કરવાનો ટાઈમ નથી, તો આવો વિચાર આવ્યો એ પણ એક સારી વાત છે. ખૂબ ખૂબ શુભેચ્છા હે ભનુભાઈ ઓડેદરા પરિવાર સૌને, એમનું મંગલ થાય. અને કંઈક આપણે અહીંયા આવ્યા જ તો કથામાં તો બેસીએ જ, પણ કથા આપણામાં બેસે. એકવાર આનંદમયી માતાજીને કોઈ પૂછ્યું કંઈક કયો કથા વિશે, તો કે રામ નામ સો કથા બાકી સબ વ્યથા. એટલું બોલીને બેસી ગયા, બસ એ છે કથા કરવાની. તો રામ નામ શું છે? તો હરિના તો હજાર નામ છે, પણ વાસ્તવિક નામ છે ઓમ. અને એ અનુભૂતિનો વિષય છે. હા, શરૂઆત તો આપણે બોલીને કરીએ જ, પણ અંતે એની અનુભૂતિ થાય. એ અનહદ નાદ, અનાહત નાદ, એ આપણી અદ્ભુત ખોજ છે ભારત ભૂમિની. ઓમનો ખોજ, એ ઓમ પરમાત્માની વ્યાખ્યા કયો, એનો પરિચય કયો, એનું સ્વરૂપ છે ઓમ છે. તસ્ય વાચક પ્રણવ, પતંજલિએ સૂત્ર આપ્યું કે ભગવાન તો છે પણ એનું નામ શું, એટલે કે એનું ઓળખવું. આ ઓમકાર, સતનામ, વચન, નામ, આ બધા શબ્દો એને આમ આમેન ઓમીન બધા ધર્મોએ ઓમને સ્વીકાર્યો. નાનું એવું ઉપનિષદ છે.
પણ એટલું સમજાઈ જાય તો એ કંઈ પૂરતું છે. એટલે આ બધું સાંભળવાય પાછા આપણે સારું આટલું સાંભળીએ જાય, પણ જો આમાં આપણે ગંભીર હોઈએ, કંઈક લક્ષ્ય જો સમજાય તો સદગુરુના શરણ સિવાય કંઈ હાલે એમ નથી. એ શ્રવણ એ સદગુરુના મુખે કરવાનું કીધું શાસ્ત્રમાં. વિવેક ચૂડામણીમાં આ જ વાત છે. એક જીવ ગુરુને શરણે જાય તો અહીંયા આ જ વાત છે. એટલે વિશેષ ન કહેતા સર્વને મંગલકામના, શુભેચ્છા. આપના જીવનમાં સુખ શાંતિ આનંદ આવે અને આ કંઈક અહીંયાથી થોડુંક ભાતું લઈને જાઓ, જીવનમાં ઉતારીએ. આપણે ખાઈએ પણ કંઈક વાગોળવું જોઈએ ને ત્યાં બહાર નીકળ્યા પછી ભૂલાઈ જાય કે હું કથા કરી હતી. બહાર જઈને કોઈકને પૂછો તો એને ખબર ન હોય કે આ દેખો હું સાંભળ્યું હતું. તો આપણે એકાગ્રતા ભાવથી સાંભળીએ, જેટલું સમજાણું એટલું આચરણમાં મૂકીએ, એ વિશેષ માનવું છે. ફરી ફરીને આપ સૌએ મને અહીંયા વ્યક્ત કરવાનો સમય આપ્યો અને સાંભળ્યા શાંતિથી, એ બદલ ખૂબ ખૂબ આનંદ અને ફરી ફરી મંગલકામના, શુભેચ્છા. સર્વે ભવંતુ સુખીન, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપનુયાત. ઓમ શાંતિ શાંતિ.